ઉમાશંકર જોશી સાહેબ એવું લખે કે વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે અને ફૂલોની છે વનસ્પતિ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. ફૂલોની છે વનસ્પતિ એટલે કે આ જગની અંદર માત્ર માણસો નથી, આ જગની અંદર પશુઓ છે, પંખીઓ છે, પર્યાવરણ છે અને પર્યાવરણમાં સૌથી વધુ જો કોઈ વસ્તુ આકર્ષિત કરતી હોય તો એ ફૂલો હોય છે. તો આવા ફૂલોનો પ્રેમ ધરાવતા એક અનોખા વ્યક્તિની આજે આપણે મુલાકાત કરવાના છીએ કે જેણે પોતાનો એક પર્સનલ બગીચો તૈયાર કર્યો છે, જેની અંદર વિવિધ પ્રકારના ફૂલો આવ્યા છે અને ખાસ કરીને આપણને આકર્ષિત કરે કે એક છોડની અંદર ત્રણ અલગ અલગ કલરના પણ ફૂલો આવે. તો આવી સરસ મજાની એમણે પોતાની આખી નર્સરી તૈયાર કરી છે, એની આજે આપણે મુલાકાત લેવાના છીએ. તો પશુ પંખી અને ફૂલોને પ્રેમ કરતા એવા માણસ ગૌતમભાઈ સોલંકી અમારી સાથે છે. મોરબી અપડેટમાં પહેલાં તો આપનું સ્વાગત છે. ખાસ કરીને પર્યાવરણને આ ફૂલો પ્રત્યેનો આવો પ્રેમ, પર્યાવરણની આવી જાળવણી કરવાનો આવો શોખ ક્યારથી છે અને કેવી રીતે વિચાર આવેલો?
સાહેબ, મને ઓછામાં ઓછું આ વીસથી બાવીસ વર્ષથી મને આ શોખ છે, પશુ પંખી અને વૃક્ષ વાવવાનો.
જી, કેવી રીતે આ વિચાર આવેલો અને કેવી રીતે એને તમે પોતાના જીવનમાં ઉતાર્યો?
બસ સાહેબ, મને નાનપણથી જ આ બધી વસ્તુનો શોખ છે પહેલેથી જ.
જી જી, હવે આપણી જે આ પાછળ જે દેખાઈ રહ્યું છે આને આને શું કહેવાય અને આની જાળવણી કેવી રીતે કરવી પડતી હોય છે અને આ અત્યારે શું શું આના ફાયદાઓ હોય છે?
સાહેબ, આ આજે આને સાયગસ પામ કહેવાય છે, આને સાયગસ પામ કહેવાય છે. અને આ મેં ઓછામાં ઓછું આને વીસથી અઢારથી વીસ વર્ષ જેવું થયું મેં બનાવ્યું છે આ મારી રીતે.
અચ્છા, હા
હું લઈ આવ્યો હતો ત્યારે આ ઓછામાં ઓછું એક જ વર્ષનો રોપ હતો, અત્યારે અઢારથી વીસ વર્ષનો રોપ થયો છે.
હા, જી. અને બીજા પણ ઘણા બધા એવા ફૂલો પણ અહીંયા છે, ઘણા બધા એવા છોડ પણ છે કે જેની અંદર એમણે પોતાની કરામતથી જે કલમો કરી અને જે અલગ અલગ ફૂલો આવે છે એ કેવી રીતે તમે કરતા હોય છો ને એ શું છે?
અને એમાં એવું છે સાહેબ, આ જે મેં બનાવી છે આ બોનસાઈ છે, આને અમેરિકન વડ કહેવાય છે, બરોબર.
હા, અચ્છા,
અને આ છે આપણે જે ઓલી પીળી રાણ ખાઈ ને એ પા પીળી રાણ છે.
હા,
આમાં ઓછામાં ઓછી પાંચથી છ વર્ષ પછી આમાં રાણ બેસશે.
ઓકે.
તો વ્યવસાયે સીટ કવરનું કાર્ય કરતા ગૌતમભાઈ કદાચ આપણે પણ ન જાણતા હોય એવી અમેરિકન જે વનસ્પતિઓ છે એના પણ ખૂબ સારા એવા જાણકાર છે અને ખૂબ સારી મહેનત કરીને આવા અલગ અલગ જે એને ફૂલો બનાવ્યા છે કે એક તમને પાછળની બાજુ અહીંયા એક દેખાઈ રહ્યું છે, આ જે છે આની અંદર પાંચ કલરના ફૂલો આવે છે, તો એ કેવી રીતે થતું હોય છે, એના માટે શું મહેનત કરવી પડે?
એ સાહેબ એક આને કહેવાય બોગન બોગનવેલ કહેવાય છે, બરોબર.
અચ્છા,
આ ચોમાસાની ઋતુની અંદર મેં આમાં કલમ બનાવી છે. આની અંદર પાંચ કલરના ફૂલો બે છે.
જી. આ ઘણા બધા એવા ફૂલો હોય છે કે આ વનસ્પતિ હોય છે કે જેની અંદર ઔષધિઓ પણ આવતી હોય છે, તો એનાથી આપણને શું ફાયદો થતો હોય છે?
એમાં એવું છે કે સાહેબ, આમાં પશુ પંખી આ ફૂલનો રસ લેવા આવે છે, ફૂલનો રસ પીએ છે, બરોબર.
જી જી જી
અને મારા ફળિયાની અંદર એટલો બધો કિલકિલાટ હોય છે કે અમને બહુ આનંદ આવે છે આ વસ્તુથી.
જી. હજી આ એમની જે છત ઉપર છે ત્યાં પણ એમણે ઘણા બધા એવા ફૂલો સરસ મજાના રાખ્યા છે અને એની અંદર પણ ઘણી બધી અલગ અલગ વસ્તુઓ છે, એની પણ આપણે અત્યારે મુલાકાત લઈશું. જી, તો એક ખૂબ જ સરસ મજાનું છે ને વેસ્ટમાંથી બેસ્ટ પણ કહી શકાય એવું આ રિક્ષાનું એક ટાયર છે અને ટાયરમાંથી એક આખો રોપો તમે તૈયાર કરેલો છે. આ કયા રીતે, કયા પ્રકારનો રોપો છે અને શું છે?
સાહેબ, હું એક રિક્ષાનું કામ કરું છું અને મને એક દી ટાયર આવ્યું એટલે મેં આમાં મગજ દોડાવીને આ રીતે કુંડું બનાવ્યું, વેસ્ટમાંથી બેસ્ટ.
હા જી. તો અત્યારે આપણે ઉપરની બાજુ આવ્યા છીએ ને જ્યાં ઘણા બધા અલગ અલગ રોપાઓ છે અને ખરેખર આપણું મન મોહી જાય એવા સુંદર મજાના ફૂલો પણ એમાં આવેલા છે. તો આ કયા પ્રકારના રોપાઓ છે અને આની જાળવણી અને આને જે વાવવામાં આવતા હોય છે કેવી રીતે કરવામાં આવતું હોય છે?
સાહેબ, આને એડેનિયમ પ્લાન કહેવાય, બોનસાઇઝ પ્લાન કહેવાય અને એક આ રણનું ગુલાબ પણ કહેવાય.
જી જી
અને બે ચાર મહિના પાણી ન મળે તો આ વૃક્ષ એની રીતે તંદુરસ્ત જ રહે છે,
જી. અચ્છા, બે ચાર મહિના પાણી ન મળે તો પણ તંદુરસ્ત રહેતું હોય છે.
તો પણ તંદુરસ્ત રહે છે.
અચ્છા, અને આ આખે આખી જે બધી વસ્તુઓ તૈયાર કરવામાં તમે એકલા જ છો, કેવી રીતે તૈયારીઓ થતી હશે?
ના, મારે એક નાની બેબી છે, ખુશાલી કરીને છે, એ પોતે મને હેલ્પ કરે છે આ બધી વસ્તુમાં. એના માર્ગદર્શન એને જે મગજમાં વસ્તુ આવતી હોય એ પ્રમાણે હું આ બધી વસ્તુ બનાવું છું.
જી જી. તો એમની આ એમના દીકરી છે ખુશાલીબેન, કે જેઓ પણ ખૂબ નાની ઉંમરે એમના પિતાનો શોખ છે એટલે વારસાગત મળેલો એક શોખ છે કે જેઓ પોતે પણ આ ફૂલોમાં અને વનસ્પતિઓની અંદર ખૂબ રસ ધરાવે છે ને એ પણ એમને હેલ્પ કરતા હોય છે. તમને કેવી રીતે આ શોખ, તમને કેવો શોખ છે આનો અને તમે કેવી રીતે આમાં હેલ્પ કરતા હોય છો?
મને નાનપણ નાનપણથી જ શોખ હતો કે બધા આમ સૌંદર્ય મસ્ત જોવા મળે, બધા ચેપ્ટરમાં આવતું હોય ને કે આમ સૌંદર્ય આવું હોય આવું, ત્યારથી મને શોખ જાગી ગયો કે હેને એમ બધું વૃક્ષને એવું મારે વાવવું છે અને મારું સૌંદર્ય વધારવું છે ઘરનું.
જી, એટલે એમણે એમ કીધું ને કે સૌંદર્ય વધારવું છે, એમ કે કલાપી સાહેબ એવું લખે કે સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. એટલે એમણે પોતાના જ ઘરને ખૂબ જ સુંદર મજાનું ફૂલોથી બનાવ્યું છે અને ખૂબ જ સૌંદર્યવાન આખું ઘર લાગી રહ્યું છે. ત્યારે તમે કેવી રીતે પપ્પાને મદદ કરતા હોય છો અને આ અલગ અલગ ફૂલોની કલમો બનાવવામાં કેવી રીતે હેલ્પ કરતા હોય છો?
છે ને આમ તો કોઈ એક વૃક્ષ હોય એને ડાળી કાપીને એમાં બીજું વૃક્ષ હોય એની ડાળી કાપીને એક નવું પ્લાન્ટ તૈયાર કરે.
જી
એમાં અલગ અલગ ફૂલ આવે, અલગ અલગ કલરના ફૂલ આવે, એનાથી એ પ્લાન્ટ તૈયાર થાય. અને અલગ અલગ માટી હોય, કેમ કે કાળી માટી, લાલ માટી અને વર્મી કોમ્પોસ્ટ, એ ત્રણેય મિક્સ કરીને પછી એનું ખાતર બનાવીને આપણે એક કુંડામાં નાખી દઈએ એટલે એ તૈયાર, અને એને પાણી પાઈએ અમે.
જી, તો આવી રીતે ખૂબ જ સુંદર મજાની આખી આ પ્રોસેસ છે અને તમે અહીંયા જોઈ શકો છો કે આ એક આખું ફૂલ છે, એ ત્રણ ત્રણ કલરના અલગ અલગ ફૂલો છે આની અંદર આવી રહ્યા છે. તો આને કેવી રીતે ત્રણ કલરના જે ફૂલો છે એ કેવી રીતે અહીંયાથી ક્યાંથી આખી આ પ્રોસેસ થતી હોય છે?
માનો કે મને આ વ્હાઇટ કલરનું ફૂલ ગમે છે, બરોબર, આમાં રેડ કલર જ છે, એટલે આની ડાળી કાપી અને હું પોતે કલમ બનાવું છું, ગ્રાફ્ટિંગ કરું છું.
હા, અચ્છા, હા હા,
અને એક વૃક્ષમાંથી મારે પાંચ કલર જોતા હોય, દસ કલર જોતા હોય તો હું પોતે બનાવી શકું છું.
ઓકે. એટલે આ એક છોડમાંથી એમને જેટલા કલરના ફૂલો કરવા હોય એટલા કલરના ફૂલો એક છોડમાંથી કરી શકે છે. બીજા પણ અહીંયા સામે ઘણા બધા ફૂલો છે, એને પણ આપણે જોઈએ. એમાં પણ અમુક એવા ફૂલો છે કે જેની અંદર પાંચ કલરના પણ આ ફૂલો આવતા હશે, તો એ કયા પ્રકારના આ ફૂલો છે આ?
આને બોગનવેલ કહેવામાં આવે છે, ગ્રાફ્ટિંગ બોગનવેલ છે.
જી
આની અંદર બે કલર આવે છે, રેડ ઉપર આવે છે, વ્હાઇટ ઉપર એ આવે છે.
જી જી. હવે જે આ અહીંયા આટલા બધા ફૂલો છે, આટલી બધી સંખ્યાની અંદર ફૂલો છે, તો ખાસ કરીને આ ફૂલોનું જે મહત્ત્વ હોય છે કે જે ઔષધિ રૂપે પણ કામ આવતા હોય છે, તો એ કેવી રીતે આપણને કામ આવે છે?
ઔષધિ રૂપે એમાં એવું છે સાહેબ કે મારી પાસે અત્યારે જે ફૂલા છે એ અમુક ઝાડ ઔષધિ પ્રમાણે ઉપયોગ આવે છે.
જી, હા હા,
જો કે પથ્થરવેલ છે મારી પાસે, એ દવામાં ઉપયોગ આવે છે.
જી,
અમુક વૃક્ષો મારી પાસે એવા છે કે અમુક માણસોને દવામાં પણ ઉપયોગ આવી શકે છે.
દવામાં પણ ઉપયોગ આવી શકે છે. જી, પછી અહીંયા નાના સંતરા જેવું આ દેખાઈ રહ્યું છે, આ કયા પ્રકારનું છે?
આને બોન સાઇઝ સંતરા કહેવાય, બરોબર.
જી
એ નાના પણ ઝાડની અંદર ફળ આપે છે.
જી, ઓકે. એટલે આ ફળને ખાઈ શકાય કે ન ખાઈ શકાય?
આ ફળને ખાઈ શકાય, પણ થોડુંક મોટું ફળ આવે એથી થોડુંક વધારે ખાટું હોઈ શકે છે.
અચ્છા, એટલે એના કરતાં સહેજ વધારે ખાટું હોય છે. ઓકે. અને હવે સામેની બાજુ એક કેક્ટસ, જેને કે આપણે હાથલા કહેતા હોય છે, આ દેખાય છે. એટલે ટૂંકમાં એવું એક પણ કદાચ વૃક્ષ કે એવું કંઈ ફૂલ નથી કે જે અહીંયા નહીં હોય, તમામ પ્રકારની વસ્તુઓ તમારી પાસે.
તમામ પ્રકારની વસ્તુ છે મારી પાસે. કેક્ટસ છે, આની અંદર પણ બાર મહિને છ મહિને એકવાર ફૂલ આવે છે.
જી જી. અમુક અમુક વૃક્ષો એવા પણ હોય છે કે જેની અંદર પંદર પંદર વર્ષે કે વીસ વીસ વર્ષે ફાલ આવતો હોય છે, તો વીસ વીસ વર્ષ વર્ષ સુધી એની જાળવણી કરવી પડતી હોય છે, તો એ કેવી રીતે તમે?
સાહેબ, એને ખાતર નાખવું પડે, પાણી નાખવું પડે, એ બધી વસ્તુમાં બહુ લાંબો ટાઈમ આપણે રાહ જોવી પડે છે.
જી
એ પણ ફૂલ આપે છે, કુંડાની અંદર ફળ આપે છે.
જી.
ખાસ કરીને આપણે વાત કરી કે જે અમુક અહીંયા ફૂલો છે કે ગુલાબો છે કે જે રણના ગુલાબો છે કે જેને પાણી કદાચ ત્રણ ચાર મહિના સુધી ન મળે ને તો પણ એ ઉગેલા જ રહેતા હોય છે. પછી ફેબ્રુઆરી મહિનાની અંદર આને તમે જેમ કહો છો એ રીતે આને કુંડામાંથી પણ કાઢી લેવામાં આવે છે, એનું શું કારણ?
ફેબ્રુઆરી મહિનાની અંદર કુંડાની અંદર કાઢવાનું કારણ એ છે કે આની અંદર છે ને અમુક અમુક ટાઈમે પાણી વધારે હોય છે ને એની એના હિસાબે એને ફંગસ લાગી જતી હોય છે.
અચ્છા,
એટલે કે જે એક માણસને મોઢાની અંદર કેન્સર થાય છે ને એવું આ ઝાડને એનું જે આ થડ રહ્યું એમને પોતે કેન્સર થાય છે.
તો હા, અચ્છા
પછી જે કેન્સર માણસને માનો કે દાઢમાં થયું છે, આખું કાપીને કાઢી નાખવું પડે છે, એમ હું પોતે કાપીને કાઢી નાખું છું. એવા પણ મારા મારી પાસે એવા પણ વૃક્ષો પડ્યા છે, મેં એને નવું જીવન આપેલું છે.
અચ્છા, એટલે ટૂંકમાં એનો ઉપચાર છે. ઓકે, તો આવી રીતે માણસોને જેમ નવું જીવન મળે છે એમ વૃક્ષોને પણ આ નવું જીવન આપવામાં આવતું હોય છે, આ છોડને પણ નવું જીવન આપવામાં આવતું હોય છે. તો આવી રીતે ગૌતમભાઈ અને એમના દીકરી ખુશાલીબેન, આ બંને લોકો ખૂબ જ મહેનતથી અને ખૂબ જ જતનથી આખે આખી જે એમનો આ બગીચો છે એક આ એમના માત્ર ને માત્ર શોખથી, એક એમને જે પશુઓ પ્રત્યે, પંખીઓ પ્રત્યે પણ ખૂબ શોખ છે. એમના ઘરે પંખીઓ પણ જે જોયા કે જે બહારના ઓસ્ટ્રેલિયન અને એવા બીડ્સના ઘણા બધા પંખીઓ પણ છે, ડોગ્સ પણ એમને ત્યાં હતા. તો આ સુંદર મજાનો એમનો જે શોખ છે પર્યાવરણ પ્રત્યે, એ શોખને આપણે વંદન કરીએ છીએ. અંતે આપ લોકોને પર્યાવરણ બાબતે શું કહેવા માગશો?
હું લોકોને પર્યાવરણ બાબતે એ જ કહું છું કે તમે પોતે તમારી છતમાં આવો બગીચો બનાવો અને જે પ્રદૂષણ છે એ દૂર કરો.
જી, આપ શું કહેવા માગશો?
હું એટલું જ કહેવા માંગીશ કે બધાના ઘરે એક વૃક્ષ તો હોવું જ જોઈએ, જેનાથી આપણે ઓક્સિજન વધારે મળી રહે એ માટે.
જી, આપણે આપણું ઓક્સિજન જાતે ઉત્પાદન કરીએ તો પણ ઘણું છે. તો જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.